જૂનાગઢમાં કૃષિ યુનિવર્સિટી ખાતે વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીની મતગણતરી કરવામાં આવી હતી. વિસાવદર ભાજપ આપ વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો હતો, ત્યાં વિસાવદર આપના ગોપાલ ઇટાલિયાની સત્તર હજાર પાંચસો ને એકાવન મતથી જીત થઈ ગઈ છે. આમ આદમી પાર્ટી અને ગોપાલ ઇટાલિયાની કાર્યકર્તાઓ સાથે ગ્રામીણ કક્ષાએથી લઈ શહેરી કક્ષા સુધી નાનામાં નાના ખેડૂત, વેપારી, રત્ન કલાકારો અને તમામ સમાજના આગેવાનો સાથે મિટિંગો યોજી મત આપવા અપીલ કરી હતી અને આખરે ગોપાલ ઇટાલિયાએ અને આમ આદમી પાર્ટીએ કરેલી અપીલ રંગ લાવ્યો છે અને ગોપાલ ઇટાલિયા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલ અને congress ઉમેદવાર નીતિન રાણપરિયાને હરાવી જંગી બહુમતીથી વિજય મેળવ્યો છે. વિજય મેળવ્યા બાદ ગોપાલ ઇટાલિયાએ બહોળી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને વિસાવદર વિધાનસભા મત વિસ્તારના લોકો સાથે રેલી યોજી હતી. વિજય બાદ આયોજિત રેલીમાં ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે તમે એક વકીલને મત આપ્યો છે, હવે વકીલ જાણે ને મામલતદાર જાણે.
કે એક તરફ પૂરી તાકાત લાગી ગઈ, એક તરફ પૈસા, એક તરફ પોલીસ, એક તરફ ગુંડા, એક તરફ દારૂ, એક તરફ ધારાસભ્યો, એક તરફ ધારાસભ્ય, એક તરફ સાંસદ સભ્ય, એક તરફ મંત્રી, એક તરફ કેબિનેટ મંત્રી, એક તરફ મુખ્યમંત્રી, એક તરફ તમામ કૌરવ અને એક તરફ એક તરફ અને એક તરફ એક તરફ આપણે સૌ નાના માણસોનો સંકલ્પ, એક તરફ આપણે અને એક તરફ સત્તા. દોસ્તો, આજે મને કહેતા ગર્વ થાય છે કે તમે બધાએ ભેગા મળીને ગુજરાતને નવો રસ્તો બતાવવાનું કામ કર્યું છે. તમે ઈ સાબિત કરી બતાવ્યું છે કે પૈસાની તાકાત મોટી તાકાત નથી, દારૂની તાકાત મોટી તાકાત નથી, સત્તાની તાકાત મોટી તાકાત નથી, ગુંડાની તાકાત મોટી તાકાત નથી, પણ કરોડો લોકોના સંકલ્પની તાકાત શ્રેષ્ઠ તાકાત છે. દોસ્તો, એમણે દારૂ વેચ્યો, પૈસા વેચ્યા, સરકારી તંત્રને દુરુપયોગ કર્યો, ગુંડાઓ ગામડે ગામડે મોકલ્યા. એ પછી વિસાવદરના બાહોશ નાગરિકોના સંકલ્પના દમ પર આ જીત મળી છે. દોસ્તો, એ જીત સૌને મુબારક.
ગોપાલ ઇટાલિયાએ જીત બાદ ભાજપ ઉપર આક્ષેપ કરતા કહ્યું હતું કે ભાજપે ચૂંટણીને આડે પાટે ચડાવવા ઘણી મહેનત કરી, પરંતુ તમે બધાએ સાથ મળીને ભાજપને રોડે ચડાવી દીધું છે. તમે બધાએ સાબિત કરી બતાવ્યું છે કે પૈસાની તાકાત કે દારૂની તાકાત મોટી નથી, સત્તાની તાકાત મોટી તાકાત નથી, ગુંડાની તાકાત મોટી તાકાત નથી, પરંતુ કરોડો લોકોના સંકલ્પની તાકાત શ્રેષ્ઠ તાકાત છે. ભારતીય જનતા પાર્ટીએ દારૂ મોકલ્યો, ગુંડાનો મોકલ્યો અને સરકારી તંત્રનો ગેરઉપયોગ કર્યો, પરંતુ વિસાવદર નાગરિકોએ સંકલ્પના દમ ઉપર આ જીત મળી છે. ત્યારે ભાજપના પ્રવક્તા યજ્ઞેશ દવે ગોપાલ ઇટાલિયાના આક્ષેપો બાદ પોતાની પ્રતિક્રિયામાં શું કહ્યું સાંભળો.
વિધાનસભાના પેટા ચૂંટણીના પરિણામની વાત છે ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના બંને ઉમેદવારો હતા, કડીમાં અને વિસાવદરની અંદર.
તો કડીની અંદર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર રેકોર્ડ બ્રેક સરસાઈથી જીત મેળવી રહ્યા છે, જ્યારે વિસાવદરની અંદર અમે થોડા પાછળ રહ્યા છીએ. પરંતુ ભારતીય જનતા પાર્ટીએ પૂરેપૂરા પ્રયત્ન સાથે આ બંને સીટ પર પોતાના ઉમેદવારો માટે પ્રચાર પ્રસાર કર્યો, છતાં પણ ક્યાંક ને ક્યાંક અમે અમારી વાત વિસાવદરની અંદર સમજાવવામાં ઉણા ઉતર્યા છે એવું માની શકીએ. બીજું કે આ સીટ એ પરંપરાગત એમની ગઈ વખતે પણ એના પહેલાં કોંગ્રેસની હતી, ત્યારબાદ આમ આદમી પાર્ટીએ જીતેલી હતી. ભારતીય જનતા પાર્ટી પાસે છેલ્લા બાર વર્ષથી આ સીટ હતી નહીં વિસાવદરની, છતાં પણ ભારતીય જનતા પાર્ટીએ પોતાના ઉમેદવારને પૂરેપૂરી તાકાતથી તેમાં ત્યાં પ્રચાર પ્રસાર કર્યો. પણ અમે અમારી વાત સમજાવવાની અંદર, પ્રજામાં સમજાવવામાં ક્યાંક ઉણા ઉતર્યા છે અને આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા જે પ્રમાણે ગપગોળા ચલાવતા હતા, એ ગપગોળા પ્રજાની મતદારો વચ્ચે એમના ગપગોળા જે ખરા એ સમજાવવામાં.
જ્યારે કોઈ પણ પાર્ટીનો ઉમેદવાર જીતે ત્યારે તેમના કાર્યકર્તાઓ, પાર્ટીના આગેવાનો મળી ઉજવણી કરતા હોય છે, પરંતુ આજે વિસાવદરના લોકો, આખું gujarat આ ચૂંટણીને જીતની ઉજવણી કરી રહ્યું છે, પરંતુ સૌરાષ્ટ્રના વિસાવદર વિધાનસભાના બેઠક અઢાર વર્ષ પછી જીતવાનું ભાજપનું સપનું અધૂરું રહ્યું છે. સોમવારે જાહેર થયેલા પેટા ચૂંટણીના પરિણામ મુજબ વિસાવદર બેઠક પર આમ આદમી પાર્ટી ગોપાલ ઇટાલિયાએ સત્તર હજાર પાંચસો ને એકાવન મતે ભાજપને કિરીટ પટેલને હાર આપી છે. કોંગ્રેસના રાણપરિયા પાંચ હજાર ચારસો ને એકાણું મતે મળ્યા છે, જે કુલ વોટિંગમાં માત્ર ત્રણ પોઈન્ટ સિત્તેર ટકા જ થતાં તેમની ડિપોઝિટ પણ જપ્ત થઈ છે. બીજી તરફ ગુજરાતની કડી વિધાનસભા બેઠક પર ભાજપના રાજેન્દ્ર ચાવડાએ ઓગણચાલીસ હજાર ચારસો ને બાવન મતે કોંગ્રેસના રમેશ ચાવડાને હાર આપી છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.